નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, પહેલો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો મિત્રો જો આજે એક લાઈન અહીંયા છાપરા નંબર 8 બાજુમાં થઈ છે. ત્યારબાદ મિત્રો જે નવો વેબ્રિજ છે ત્યાં પાલ ઊભા રાખવામાં આવેલ છે. મિત્રો અંદાજિત આજે પણ 100 આસપાસ પાલ આવેલા છે. મિત્રો આમાં પાલમાં લખેલું છે મિત્રો 100 આસપાસ પાલ આવી ગયા છે, 96 આસપાસ, એટલે જે 3-4 આવક ચાલુ છે એટલે પાલ આવી જશે અને હરાજીનું કામકાજ ચાલુ છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
14 ને 16. 16. આ 14 ને 16 માં જવા દો રામામાં.
1416 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે.
6 રૂપિયા, 11, 16, 21.
હાલો.
આ 14 ને 21 માં લઈ ગઈ એમ જેમાં.
1421 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1421. માણેકવાડાનો કપાસ છે.
6 રૂપિયા, 11, 16,
બોલો, નામ ગામ બોલો.
21, 26, 31, 36, 45, 46, 51, 56, 61, 60.
નામ
આ 13 ને 60 માં જવા દો જાગનાથમાં.
1366 મીડિયમ સુપર કપાસ.
એટલે 12 ને 51, 12 51માં.
ના ના, એ તો
હું ઢગલે ઉતારવાની હો, વજન કરીને ક્યાં
બહુ ડાળા દ્યો મનુભાઈ, બહુ ડાળા દ્યો.
ક્યાં
રામામાં 12 ને 51માં.
1251 સી ગ્રેડ કપાસ, મીડિયમ કપાસ છે.
12 ને 51. 12 51. એક રામામાં 12 ને 51.
હાલ હાલો સાહેબ, મુકાવ મુકાવ બધું.
આને 1251 મીડિયમ કપાસ.
81.
86, 91, 96, આ 1396માં લઈ ગઈ એમ જેમાં.
1396 સુપર કપાસ.
1151, 56, 61, 66, 71, 76, 81, 83, 91, 96, 1196 લગો એમ જેમાં.
1196 મીડિયમ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો, જે ઊંચામાં છે તે 1461ના ભાવ છે. જે ક્વોલિટી માલ છે તે બધા 1400 પ્લસના ભાવ છે. અને જે મીડિયમ સુપર ક્વોલિટી છે તેના મિત્રો 1200 રૂપિયાથી લઈને 1300ના ભાવ છે. અને હાવ મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો 1100 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે.